રાવલી મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. ઔરંગાબાદમાં સંભાજીનગરમાં રહેતા મહારાજ રામગીરીએ મોહમ્મદ પૈગંબર સાહેબની શાનમાં અભદ્ર ટિપ્પણી કરી હતી, જેથી સમસ્ત મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. જે અન્વયે રામગીરી મહારાજને સજા થાય તે હેતુથી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
15/8/2024ના રોજ રામગીરી મહારાજે અમારા મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સામે જે અપશબ્દો પુકારેલા છે અને વિડીયોના માધ્યમ દ્વારા જે વિડીયો વાયરલ થયેલું, એ આપણે સાંભળ્યું કે અમારી
મારું નામ સાજિદેન શેખ છે, રાવલીનો રહેવાસી છું. અમે રાવલી, સમસ્ત રાવલી ગામ તરફથી એક આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપેલો છે. રામગીરી મહારાજ જે છે એ ઔરંગાબાદ જે મહારાષ્ટ્રના છે, એમણે એક કથાના માધ્યમથી અમારા મહાન પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિશે જે અપશબ્દો ઉચ્ચારેલા છે, જેનાથી અમારી ધાર્મિક લાગણી દુભાયેલી છે, એ અનુસંધાનમાં તેમની સામે કાયદેસરના પગલાં ભરે અને એમની જેલ હવાલે કરે એવી રજૂઆત સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને આવેલા છે. કલેક્ટર સાહેબે અમારી રજૂઆત સાંભળેલી છે અને આવેદનપત્ર લીધું છે અને આ અંગેની